મલબારીએ જણાવ્યું હતું કે તેઓની સંસ્થા એકતા ટ્રસ્ટ દ્વારા વર્ષોથી નાત જાત અને ધર્મના વાડીની ઉપર જઈ બિનવારસી લાસોનું અંતિમ સંસ્કાર કરવામાં આવ્યું છે ત્યારે આ વર્ષે ઇગયારસો જેટલી બિનવારસી લાસોની અસ્થિઓનું ગંગામાં હરિદ્વાર જે વિસર્જન કરનાર હોવાનું જણાવ્યું હતું એકતા ટ્રસ્ટના અબ્દુલભાઈ મલબારીએ જણાવ્યું હતું કે એકતા ટ્રસ્ટ દ્વારા અઠ્ઠાવીસમી ઓગસ્ટ બુધવારના જો

અમારી સંસ્થા પાછલા પાંત્રીસ વર્ષથી બિનવારસી પાનીઓનું મૃત્યુ તથા એને પોસ્ટમોર્ટમ રૂમ સુધી પહોંચાડું ત્યારબાદ એના વાલી વારસ ન મળી આવે તો એના કાયદાકીય કાર્યવાહી બાદ એની અંતિમ વિધિ કરવાનું કાર્ય કરીએ છીએ જેમાં દરેક મૃતકોના પાર્થિવ શરીરની અસ્થિઓ અમે ભેગા કરી વરસમાં એક વાર અહીંયા સુરતથી હરિદ્વાર અને ત્યાંથી પછી રાજસ્થાન પુષ્કર જઈ એમને વિધિ વિધાન મુજબ આપણે એને અંતિમ સંસ્કાર કરી એને પધરાવીએ છીએ અને બોક્સ માટે એની પ્રાર્થના કરીએ છીએ જેના અનુસંધાનમાં આજે અમે પાંત્રીસમી વાર અહીંથી જઈ રહ્યા છે અગિયારસો જેવી અસ્થિઓને લઈને સુરતથી હરિદ્વાર અને ત્યાં અસ્થિઓનું વિસર્જન કર્યું ત્યારબાદ ત્યાંથી અમે લોકો પુષ્કળ રહેસ્થાન જશું અને અમારા પાંચ જણાની ટીમ અમારા સહયોગ આપી રહીએ છીએ શહેરના દાતાઓ અમને દર વર્ષે સહયોગ કરે છે ધનતભાઈ ગામી અમને હંમેશા હિંમત આપવા માટે અહીં આવે છે ને હું સુરતવાસીઓને આ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમના સહયોગથી અમે આ કાર્ય કરી શકીએ છીએ મારો પાંચ દિવસનો પ્રવાસ છે અને સાત હજારની આસપાસ એનો ખર્ચો થાય છે આવા જવાનો અને પૂજા અર્ચનાનો ટ્રાવેલિંગનો બધો ખર્ચો થાય છે સુરતમાં એકતા ટ્રસ્ટ છેલ્લા પાંત્રીસ વર્ષથી બિનવારથી મૃતદેહોનો નિકાલ કરવાનું કામ કરે છે આપને ખ્યાલ હોય તો એ પાંત્રીસ વર્ષથી લગાતાર આ શહેરની અંદર કોઈ પણ જગ્યાએ કોઈપણ બોડી કે લાશ મળતી હોય તો એના અંતિમ સંસ્કાર એના ધર્મના રીતિ રિવાજ મુજબ કરતા હોય છે આજ રોજ અગિયારસો મૃત્યુઓની અસ્થિઓ વિસર્જિત કરવા માટે તેઓ હરિદ્વાર અને પુષ્કર જઈ રહ્યા છે અને ધાર્મિક વિધિ મુજબ એ એમનો ત્યાં કને આ પ્રસંગ પૂરો પાડશે આપણે ખ્યાલ છે કે એકતા ટ્રસ્ટ કોરોના કાળ હોય ભૂકંપ હોય કચ્છનો દરી કેદારની ટ્રસ્ટી હોય કે જમ્મુ કાશ્મીરની વાત હોય એ તમામ જગ્યાઓ પર જઈ અને જે પણ દુર્ઘટના ઘટી હોય એવી જગ્યાઓ પર જે પણ બોડી હોય એનો નિકાલ કરતા હોય છે એટલે ખૂબ ઉમદા કામ એકતા ટ્રસ્ટની તમામ ટીમ કરી રહી છે સુરતના લોકો એમને સહયોગ કરે જે રીતનું એમનું કામ છે અને માનવ જીવનનો અમૂલ્ય સમય અને મૃત્યુ થયા પછી પણ એને શાંતિ મળે એના પ્રયત્નો આ એકતા ટ્રસ્ટ પોતાની ધર્મની જે કોઈ વિધિ છે એના વિધાન મુજબ કરતી હોય છે એ ખરેખર આનંદનો વિષય એટલા માટે કહેવાય કે આ માનવની છેલ્લી જરૂરિયાત હોય છે અને આપણે બધાએ એમાં કંઈ ને કંઈ ફૂલ તો ફૂલની પાખડીનો સહયોગ ચોક્કસ આપવો જોઈએ